Lathi માં કવિ કલાપીની પુણ્યતિથિ નિમિત્તે યાદી ભરી ત્યાં આપની કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Lathi ના રાજવી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ એટલે કે કવિ કલાપીની પુણ્યતિથિ નિમિત્તે આરાધના ચેરિટેબલ ટ્રસ્ટ લાઠી દ્વારા મોનાર્ક સંકુલ લાઠી ખાતે નીલકંઠ જ્વેલર્સ અને જીતુભાઈ ડેરના સહયોગથી રમેશ પારેખ સાહિત્ય વર્તુળના પ્રમુખ કવિ હરજીવન દાફડાના અધ્યક્ષ સ્થાને મૃદુ હૃદયનો મેળાવડો યોજાયો. કવિ કલાપીની રચના નૃપ થયો દયાવિહીન, ધરા થઈ રસવિહીન, સમાજ જીવનની વ્યથા કથાઓને પંક્તિમાં માર્મિક ટકોર સાથે રજૂ કરવામાં આવી અને કવિ મુશાયરાઓની વિશાળ હાજરીમાં કવિ કલાપીને શબ્દાંજલિ અર્પિત કરવામાં આવી. જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરે ત્યાં આપની ના રચયિતા કવિ કલાપીને અનેક કવિઓએ કાવ્ય પઠન કરી શબ્દાંજલિ અર્પણ કરી.
આમ અચાનક સભા અધૂરી છોડી, એમની પુણ્યતિથિ નિમિત્તે લખાય કે ચાલ્યા સાજન આમ અચાનક સભા અધૂરી છોડી, ફૂલ પંખી ભૃંગ લતા સનમની કથા અધૂરી છોડી. કલાપી શું હતા? તો કે ધમનીમાં ધબકારા અઢળક, સ્નેહથી ભરચક શીરા. ધમનીમાં ધબકારા અઢળક, સ્નેહથી ભરચક શીરા, એક હાથમાં તેગ, બીજામાં પંખીઓની પીડા. ધમનીમાં ધબકારા અઢળક, સ્નેહથી ભરચક શીરા, એક હાથમાં તેગ, બીજામાં પંખીઓની પીડા. ફેંકાયેલા
કરું ત્યાં તો કલાપી સાંભળે, સૌંદર્ય આંખોમાં ભરું ત્યાં તો કલાપી સાંભળે, બે વાત ગઝલોની કરું ત્યાં તો કલાપી સાંભળે, બે વાત ગઝલોની કરું ત્યાં તો કલાપી સાંભળે.